આજના સમાચાર ખેડૂતો માટે થોડા માઠા સમાચાર છે. આપ જે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો એ jhagadia તાલુકાના ઓરપટાર નજીક નર્મદા નદીના છે. jhagadia તાલુકાના નર્મદા નદી કાંઠે આવેલા અમુક નીચાણવાળા વિસ્તારના ખેતરોમાં નર્મદા નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે. જે ખેતરો નદીને અડીને આવેલા છે ત્યાં ખેડૂતોને નુકસાન થઈ શકે છે. ગતરોજ sardar sarobar ડેમમાંથી 4,36,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેની અસર નર્મદા નદીમાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો jhagadia તાલુકાના ઓરપટાર નજીક જે ખેતરો નર્મદા નદીને બિલકુલ અડીને આવેલા છે ત્યાં પાણી પ્રવેશી ચૂક્યા છે. હવે જો સરદાર સરોવરમાંથી વધુ પાણી છોડવામાં આવે તો નર્મદા નદી કાંઠે વિસ્તારના ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે. આપ જોઈ રહ્યા છો કે નર્મદા નદીની બિલકુલ નજીક આવેલા કેટલાક ખેતરોમાં ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે, જ્યાં પાણી બિલકુલ નજીક આવી ચૂક્યા છે. હાલના Live Update છે. વધુ અપડેટ માટે અમારા Bharuch Samachar સબસ્ક્રાઈબ કરો, જેથી અમે પળે પળના સમાચાર આપના સુધી પહોંચાડી શકીએ. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, jhagadia.